ઉડી ગયા હતા અનેક જગ્યાએ વૃક્ષ ધરાશાયી લોખંડનો પોલ ધરાશાયી થઈ ગયો છે સરવાલ બોતરવાડા સહિતના વિસ્તારમાં વરસાદ હારીજ તાલુકામાં મોડી રાત્રે ફૂંકાયું હતું મીની વાવાઝોડું

અમી પણ જોવા મળ્યા હતા પરંતુ સૌથી મહત્વની બાબત છે કે જે રીતે મિની વાવાઝોડું ફૂંકાયું તેને લઈને ક્યાંક વૃક્ષો ધરાશાયી થયા તો કઈક આંગણવાડીના પતરા પણ ઉડી ગયા હતા બીજી બાજુ હાઈવે ઉપર પેટ્રોલ પંપ છે પેટ્રોલ પંપનો જે ડોખો પોલ આવે છે તે ધરાશાયી થયો અને કહી શકાય કે જે રીતે મિની વાવાઝોડું ફૂંકાવ્યું વાવાઝોડાના કારણે ખાના ખરાબીના દેશો જોવા મળ્યા હતા હોર્ડિંગ પણ ઉડ્યા હતા એટલે કહી શકાય કે હજુ સુધી વરસાદ તો નથી વરસ્યો પરંતુ જે ધૂળની ની ડબરીઓ સાથે ભારે પવન સાથે પવન ફૂંકાઈ રહ્યો છે તેને લઈને લોકોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે આભાર તમામ વિગતો માટે